આજનો કાર્યક્રમ રાજકોટમાં હે, તો આપણે આવી ગયા રાજકોટ. કામ કરવાના આવ્યા હે ને એ જો તમારે જાણવું હોય ને તો તમારે હે ને આખે આખો વ્લોગ જોવો પડશે. તમે આમ અડધેથી આમ સ્ક્રોલ કરીને વ્યા જાવ ને એ ન ચાલે. એકચ્યુઅલી સોઈટાર્યો હા આપણા વ્લોગમાં. આપણી ફેવરેટ જગ્યા એટલે કે ફૂલછાપ ચોક. આજથી ઝાઝા વર્ષો પહેલા હું ને મારો ફ્રેન્ડ અહીંયા હે ને ચા પીવા આવતા. આખા દીમાં એકવાર ચા પી નહીં ત્યાં સુધી હક ન થતો હોય. અટાણે પાછો હો ને ચા ને નાસ્તો કરવા આવ્યા હે, માલિક ઇતના ખર્ચા ગયા હતો જા રહ્યા ચલતે હે. એક ત્રીજી આઈટમ હે ને અમારી ભેગી નથી થઈ. આજે સાત વર્ષ પછી આવ્યા હાથ પાછા પાછા કઈ ભેગા થાય એનું કઈ નક્કી જેવું નથી, એટલે આજ ખાઈ લઈએ પાછા. ચા થેપલા મસ્કા બંધ ને ભાઈ ભાઈ
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता।
જામ ને મસ્કા બંધ સાંભળ્યું હતું, પણ ચા ને મસ્કા બંધ પહેલી વાર જોયું. એનું કઈ ખાસ રહસ્ય? અમારે એને પાછું હોરમાંય બહુ
અહીંયા ટેસ્ટ કરવા આવવું પડે તો ખબર પડે.
એ વાત સાચી. તો મસ્તીના ચા ને થેપલા ઝૂંટે અને નીકળેગા. આપણે જે ખાસ કામ હતું ને જેને સારું થઈને આ ધક્કો થયો ને ત્યાં જવા. હવે હું આખી વાત કરા, એમાં એવું હે, સાતમ આઠમ પહેલાં હું આવ્યો હતો ને તો અહીંયા હે ને મારું પાકીટ આ હે ને ખોવાઈ ગયું હતું. એવા સારું થઈને હે ને પાછો મારે આ અટાણે ધક્કો થયો. એ અટાણે જાઉં હું પોલીસ સ્ટેશને. તો મિત્રો પોલીસ સ્ટેશને તો ગયો તો, પણ ઉપરથી થોડુંક ચેકિંગ અથવા તો કંઈ પણ વર્કલોડ હોવાથી, જે કંઈ પણ પ્રશ્ન હોવાથી અટાણે આપણું કામ થઈ શકે એમ નથી. એટલે આપણે નિવેદન દેવા બીજી પોલીસ સ્ટેશને જવાનું થાય, પણ એ આજ મેળ નહીં આવે, એટલે પાછા ઘર ભેગીના થઈ જવાનું છે. એમાં કંઈ બહુ મોટી વાત છે નહીં, ધક્કા તો ખાવાના જ છે, સરકારી કામ છે એટલે. અને પાકીટ આપણું ખોવાનું છે એટલે આપણી જવાબદારી હોય, એટલે આપણે હેરાન થવું પડે. તો પહેલાં તો છે ને પાકીટ ખોવાય એટલે છે ને કામ કરવાનું ખબર છે, કાંઈ ધંધીનો નહીં કરવાનું. પહેલાં તો છે ને ડેબિટ કાર્ડ બંધ કરાવી દેવાનું, પછી સીધું પોલીસ સ્ટેશને વહી જવાનું. પોલીસ સ્ટેશને જઈ જો તમને અરજી લખતા આવડતી હોય તો તમે અરજી હાથો હાથ લખીને આપી શકો છો, અને અરજી લખતા ન આવડતી હોય તો પછી ત્યાં જઈને તમે કોઈ પણ સાહેબને કહો, કોન્સ્ટેબલ હોય અથવા તો એમને વાત કરો એટલે તમને અરજી લખી દે અને એ સબમિટ કરાવી દે, અને યાતાયાત સાત આઠ દિવસની અંદર તમારે પાછું નિવેદન દેવા જવું પડે. પર ગરમી બહુ જોરદાર છે. એવું લોકો ગાડી લઈને આવે એટલે આપણે જાય, એટલે નિવેદન દેવું પડે, એવું તેવું હોય. હજી કદાચ આવ્યો નથી, દેખાતો નથી. થોડા થોડા હાલે જાય, માલિક એટલા ખર્ચા ગયા. હા, તો પાછો ધક્કો થાય એવું લાગે છે. આજે એક દીમાં તો ન પૂરું થયું, ભલે. તો એ કામ તો થયું નહીં આપણું. તો હવે પાછા જાય ઘર ભેગી ના થવા.